ક્યારેય પણ સંભવતું નથી. મોટું જબર વડલાનું ઝાડ દેખાય તો એ ઝાડ એનું કારણ નથી, નાનું એવું એનું બીજ છે એ એનું કારણ છે. બીજમાંથી વિશાળ વડલો થયો. એમ કારણ વિના કાર્ય ક્યારેય સંભવતું નથી. પણ ઋષિ મુનિઓની એવી ઊંચી સ્થિતિ હતી કે એને વિના કારણે ભક્તિ થઈ જાતી. પરિનિષ્ઠિતોપી નૈર્ગુણ્ય ઉત્તમ શ્લોક લીલિયા ગૃહિત ચેતા રાજર્ષે આખ્યાનમ યદ ધીતવાન. જેમ આપણે જગતનું ચિંતન કરવું પડે છે, સાત વાગે એટલે તમારે તમારા ઘરને સંભાળવા, પછી તમે ઘર ઘર એમ માળા કરો એક કે ઘર સાંભળે કે એની મેળે સાંભળે, એક એક માળા એ એક એક વખત, આ તો હું તો ઓછું કહું છું, એકવી એકવી વાર કહું તોય ઓછું છે, પણ મને એવો થોડો ઘણો આમ વિશ્વાસ ખરો કે કથામાં બેસો ત્યાં સુધી ઘરના સંકલ્પ લગભગ તો ઓછા થતા હશે. એમ સાવ તો ચોકડી નહીં જ મારું, પણ જરૂર ઓછા થતા હશે. ઘરે બેઠા હોઈએ, અમસ્તા મંદિરમાં બેઠા હોઈએ, કાંઈ કથા વાર્તાનો યોગ ન હોય ત્યારે દર્શન કરતાં કરતાં મનની વૃત્તિ ભાગી જાય. અને એમાંય જ્યારે બરોબર સામી ગોળીઓ છૂટતી હોય ત્યારે તો મનને ભાગવાની ક્યાંય જગ્યા, તમે આમ ભાગવા જાઓ તો વાહામાંથી વાગી જાય, સામા બેઠા હોય તો આગળથી વાગી જાય. એટલે મનને ભાગવાના ચાન્સ ઓછા મળે. તો આપણે જેમ જગતનું ચિંતવન સુલભ છે એમ યોગી પુરુષોને ભગવાનનું ચિંતવન સુલભ છે. આત્મારામશ્ચ મુનિયો નિર્ગ્રંથા પ્યુરુક્રમે કુર્વંત્ય અહેતુ કિમ ભક્તિ મિથ્થમ ભૂત ગુણો હરિહિ. ભગવાનની ભક્તિ કરવી ન હોય તોય થઈ જાય, એનું કારણ તો કે ઇત્થંભૂત ગુણો હરિહિ, ભગવાન જ એવા છે કે ન સંભાળવા હોય તોય. ઘણી વખત તમે જોજો, નાનું બાળક હોય ને એ બહુ રૂડું રૂપાળું હોય, થોડુંક આમ શરીર એકદમ સારું હોય અને બહુ વધારે પડતું બોલકું હોય અને હોશિયાર હોય, તો તમે શું કહો ખબર છે? પરાણે વાલું લાગે છે. તમારે વાલું નથી લગાડવું, તમારું નથી, પારકાનું છે, પણ છતાંય પરાણે વાલું લાગે છે. એમ ઋષિમુનિઓ ભગવાનને એમ કહે છે કે મારી સાધના તો એવી કાંઈ નથી, પણ તમે જ એવા છો કે અમને પરાણે વાલા લાગો છો. ગોપીઓની ભક્તિ કેવી હતી તમે જુઓ. એક દિવસ તો એક ગોપી લાજ કાઢી મોટો ઘૂમટો તાણીને પાણી ભરવા ગઈ હતી, તે પછી જમનાજીને કાંઠે બેડો મૂકીને બેસી ગઈ આંખો વચ્ચે. એમાં આકાશ માર્ગે હાથમાં તંબુરો લઈને નારદજી નારાયણ નારાયણ કરતા નીકળ્યા. નારદજીને નજર ગઈ તો એને એમ થયું કે અહો, ગૃહસ્થાશ્રમમાં છે, પાણી ભરવા આવી છે, બેડું એક બાજુ મૂકીને કેવી ભગવાનનું ધ્યાન કરે છે. નારદજી નીચે ઉતર્યા, પેલી ગોપીને વંદન કરે એટલે ગોપી આમ આંખ ઉઘાડી. નારદજીને કહે છે કે અહો મુનિવર, તમે મને ક્યાં પગે લાગો? તો કે પગે લાગે તો તમે સંસારમાં હોવા છતાં પાણી ભરવાનું પડ્યું મેલી અને તમે ભગવાનનું કેવું ધ્યાન કરો છો. ત્યારે ગોપી ખડખડાટ હસી કે એનું ધ્યાન કોણ કરે?
નારદજી, હું એનું ધ્યાન કરવા નથી બેઠી, હું તમને આ મારી વાત કહું. સવારમાં ઉઠીને ત્યારનો મારી પાછળ પડ્યો છે. મને નથી શાંતિથી સ્નાન કરવા દીધું, નથી દાંતણ કરવા દીધું, ઘરનું એક પણ કામ કરવા દેતો નથી. જ્યાં જાવ ને ત્યાં મારી પાછળ ને પાછળ ફરે. છેવટે મને એમ થયું કે લાવ જમનાજીએ જઈને પાણી ભરી આવું. માથે ઘડો લઈને પાણી ભરવા આવી અને જ્યાં ઘડો પાણીમાં ડૂબાડવા જાવ તે અંદરથી પકડ્યો અને એ ઘડો પકડીને આંચકીને લઈ લીધો. એટલે હું તો થાકી ગઈ ને પાછું વાળીને જ્યાં જોયું ને ત્યાં તો ઈંઢોણી કદમની ડાળે ટીંગાડી દીધી. હવે આનું કરવું શું? જે દાડાનો ગોકુળમાં આવ્યો ને તે દાડાનો અમને ભાળી ગયો. એક મિનિટ પણ આંખ બંધ કરીએ તો અંદર દેખાય, સૂઈ ગયા હોય તો સપનામાં દેખાય, સુષુપ્તિમાં દેખાય. અખંડ એ નંદ નંદન અમારી પાછળ પડ્યો. અને નારદજી, પછી તો હું કંટાળી ગઈ. મને એમ થયું કે હવે આ ઘડીક ભૂલાય તો સારું, પણ એ ભૂલાય. પછી મેં કીધું લે આંખો બંધ કરી અને ઘડીક ઘરને સંભાળું, દીકરાને સંભાળું, કુટુંબ પરિવારને સંભાળું, મારી ગાયો વગેરેને સંભાળું. તો જ્યાં ત્યાંથી થોડી વાર આઘો જાય, આંખ વીચીને બેઠીને તોય અંદર એક જ ધારો નાચતો દેખાય, ખસતો જ નથી. હું હવે કંટાળી ગઈ, એમાં તમે ધ્યાન નહીં માંડો છો? ત્યારે નારદજીને ખબર પડી કે મારે કેટલી જોડ તંબુરા તૂટી ગયા તોય હજી દર્શન નથી થયા. અને આનો કેડો ભગવાન મૂકતા નથી. એ ભગવાનને વિશે ગોપીઓને કેવો લગાવ હશે. આને અહેતુકીમ ભક્તિ કહેવાય. ન કરવું હોય તોય થઈ જાય, એને સંભાળવા નથી, પણ ભગવાન સાંભળી જાય. યોગીઓ તપ કરી કરીને રાફડા થઈ જાય, એના હૃદયમાં ભગવાન જતા નથી અને ગોપીઓના હૃદયમાંથી નીકળતા નથી. ત્યારે ગોપીએ નારદજીને એવું કહ્યું કે આમાં મારો વાંક નથી, ઇથંભૂત ગુણો હરિહિ, એ નંદ નંદન પોતે જ એવો છે, તો આને અહેતુકીમ ભક્તિ કહેવાય. મંદિરની અંદર ઠાકોરજીની સેવા થતી હોય તો એ પગાર લઈને કદાચ કોઈ સેવા પૂજા કરે તો તમારી દ્રષ્ટિએ ભક્તિ છે, પણ ભગવાનની દ્રષ્ટિએ ભક્તિ નથી. કોઈ પણ સાધનની પાછળ કંઈક મેળવવાની આશા હોય એનું નામ ભક્તિ નહીં. તો પગાર લઈને જે સેવા કરે છે તો એ સેવા જરૂર છે, પણ પાછળ એને વળતરની પડી છે. મહિનો પૂરો થાય એટલે એને એમ થાય કે મને પગાર મળશે, તો આને ભક્તિ ન કહેવાય, એની ભક્તિમાં ખામી છે. અને જેને સાધ્ય ભક્તિ હોય એને ધર્મ જ્ઞાનાદિક સાધનો અંદર આવી જાય, એને કાંઈ જુદું સિદ્ધ કરવાનું રહેતું નથી. જેને ભગવાન સિવાય બીજો ઘાટ નથી એને ધર્મેણ કેમ, જેને ભગવાન સિવાય કાંઈ ગમતું નથી એને કેમ વૈરાગ, એને વૈરાગની શું જરૂર? જેના હૃદયમાં પરમેશ્વર સિવાય કોઈનો પ્રવેશ નથી એને કેમ જ્ઞાનમ, એને જ્ઞાનની ક્યાં જરૂરત છે?
માટે પરાભક્તિમાં તમામ સાધનો આવી જાય છે. અને એટલે જ સત્સંગની માં એવા મુક્તાનંદ સ્વામી એમ કહે છે કે દૂર જનિયાને દૂર ગણા છો રે, દૂર
દૂર જનિયાને દૂર ઘણા છો રે,
દૂર જનિયાને દૂર ગણા છો રે,
દૂર જનિયાને દૂર ઘણા છો રે.
પ્રેમે તે જનના પ્રાણ છો જીરે તમે હરિ હૈયાના હાર છો.
પ્રેમે તે જનના પ્રાણ છો ધીરે તમે હરિ હૈયાના હાર
છો, હરિ હૈયાના હાર છો ધીરે તમે હરિ હૈયાના હાર છો.
હરિ હૈયાના હાર છો ધીરે તમે હરિ હૈયાના હાર છો.
વાલપણામાં અતિશય વાલા રે,
વાલપણામાં અતિશય વાલા રે,
નટવર નંદ કુમાર છો જીરે તમે હરિ હૈયાના હાર છો.
નટવર નંદ કુમાર છો ધીરે તમે હરિ હૈયાના હાર છો.
સેજ તણા શણગાર છો જીરે તમે હરિ હૈયાના હાર છો.
સેજ તણા શણગાર છો ધીરે તમે હરિ હૈયાના હાર છો.
મુખથી શું ઘણું કહીએ મોહન રે,
મુખથી શું ઘણું કહીએ મોહન રે,
પ્રાણ તણાયા ધાર છો જીરે તમે હરિ હૈયાના હાર છો.
પ્રાણ તણાયા ધાર છો ધીરે તમે હરિ હૈયાના હાર છો.
સેજ તણા શણગાર છો જીરે તમે હરિ હૈયાના હાર છો.
સેજ તણા શણગાર છો, ચીર તમે હરી હૈયાના હાર છો.
મુક્તાનંદ સ્વામી કહે છે કે દુર્જનિયાને દૂર ગણા છો અને પ્રેમી તે જનના પ્રાણ છો. મહારાજ કે જે અમારા વિશે ભક્તિવાળો છે એ અમારાથી લાખો ગાવ દૂર હોય તો અમે એવું માનીએ કે અમારાથી અણુ માત્ર દૂર નથી. અને જેના હૃદયમાં ભક્તિ નથી એ અમારી પાસે રહેતો હોય તો અમે તો એને લાખો ગાવ છેટો માનીએ છીએ. મહારાજ ઘણી વાર દાખલો દેતા કે આ બુઢિયો દાદલ અમારા હાથની બાર બેડિયા હાકર ખાઈ ગયો તોય સુધર્યો નહીં. ઘણા એવા આસુરી જીવ હોય કે જેને અસર જ ન થાય, અને ઘણા દૈવી એવા હોય કે એક જ શબ્દે સારડીની જેમ એનું હૃદય વિંધાઈ જાય. તો આ તો પ્રેમી ભક્તોની કથા છે. સ્વામી એવું કહે છે કે વાલપણામાં અતિશય વાલા અને નટવર નંદકુમાર છો. ભગવાનમાં જેને સહજ પ્રીતિ હોય એનાથી જ આટલી ઊંચી પરાકાષ્ઠાએ પહોંચાય, બાકી સાધન કરતાં કરતાં તો જન્મો જતા રહે. જગતનો અવગુણ લઈએ તો જગતમાંથી પડી જવાય, અને સત્સંગનો સત્સંગનો અવગુણ લઈએ તો સત્સંગમાંથી પડી જવાય. આપણે જાજો શેનો અવગુણ લેતા હઈશું? સત્સંગનો. જગતનો જો કે લ્યો તોય નથી પડતા, કારણ કે જગતની સાથે તો ત્રણ ગુણના દોરડા, રજોગુણ, તમોગુણ અને સત્વગુણ, એનાથી આપણે બરોબર બંધાયેલા છીએ. ભગવાન શ્રી હરિ કહે છે કે હે માં, એતેષ્વેક તમે નાપી સા હિનાંગેન ચેત ભવેત દેશકાલાદિ વૈષમ્યે તસ્યામ વિઘ્નો ભવેત ધ્રુવમ. ધર્મ જ્ઞાન વૈરાગ્યાદિકમાં કાંઈક ઓછપ હોય તો ભક્તિમાં વિઘ્ન થાય. ભક્તિ રાખવી, ભક્તિ જરૂર કરવી, પણ ધર્મ જ્ઞાન વૈરાગ્યની જરૂર છે. ભક્તિ છે એ પ્રવાહ છે, તો પ્રવાહી વસ્તુ એને કાંઠા વગરના વાસણમાં ભરીએ તો ઢોળાઈ જાય. કઠણ વસ્તુ હોય, ગોળની ભીલી જો હોય તો એને કંઈ તપેલામાં ભરવાની જરૂર નહીં, એ તો હાથમાંય રહે. અરે ઊંધી થાળી ઉપર મૂકો તોય રહે, પણ દૂધ એક લીટર હોય તો એ હાથમાં રહે. ઊંધી થાળી ઉપર ગાળ્યું હોય તો એને ગરમ કર્યું હોય તો, કારણ કે વસ્તુ પ્રવાહી છે, તો પ્રવાહીને રાખવા માટે કાંઠાવાળું વાસણ જોઈએ. તમને સમજાય એવો દાખલો. એવી રીતે આ ભક્તિ છે એ પ્રવાહી છે, એટલે ભક્તિને રાખવા માટે આજુબાજુમાં કાંઠા જોઈએ. પ્રવાહીને જે બાજુ ઢાળો એ બાજુ ઢળે. ભક્તિ એટલે પ્રીતિ, પ્રેમ. તો પ્રેમ એવો છે કે દરેક બાજુ ઢળે, ક્યાં થાય એ કંઈ નક્કી જ નહીં. કંઈક સારી જગ્યાએ પરમેશ્વરમાં જો થયો હોય તો તો બેડો પાર થઈ જાય, જન્મ મરણમાંથી જીવાત્મા છૂટી જાય. પણ સંસારની અંદર જો એને બહુ વધારે બંધન થયું હોય તો જરૂર એનો જન્મ બગડી જાય. અને આ વસ્તુ જ એવી છે કે જેમાં ભરો એમાં ભરાય. જે બાજુ તમે વધારે આગ્રહ રાખો ને એ બાજુ ખેંચાણ વધે. પરમેશ્વરમાં વધારો તો એમાં પણ વધે, સત્સંગમાંય વધે, અને પરિવારમાં માયામાં વધારો તો એમાં પણ વધે.
માટે સંત સમાગમ કરીને ધર્મ જ્ઞાન વૈરાગ્ય વગેરે સિદ્ધ કરવા. ધર્મ જ્ઞાન અને વૈરાગ્ય આ ભક્તિને મજબૂત રીતે ટકાવી રાખવાના કાંઠા છે. કાંઠા વગરના વાસણમાં વસ્તુ ન રહે એમ ધર્મ જ્ઞાન વૈરાગ્ય વગરની ભક્તિ આપણા હૃદયરૂપી પાત્રમાં રહેતી નથી, એ ઢોળાઈ જાય. તમે જોવો, આવો કથા વાર્તાનો અખાડો હોય ત્યારે તો આપણને એમ જ થાય કે હવે બધાય સીધે રસ્તે જ હાલશે, બધાયને જાણે માયામાંથી હેત તૂટી ગયું, અહીં સ્ટેજમાંથી ન ચડી જાય સારું, એવો વેગ ચડી જાય. પણ અહીંથી ઘરે જાય ને દરવાજાને બહાર નીકળે એટલે અખો કે આનું કરવું કેમ, બીજે દાડે પાછું એમનું એમ, આનું કરવું શું કહો. એટલે જ ગુણાતીતાનંદ સ્વામી કે આ જીવને તો કાયમ આંકલા પડકારા કરનારા જ હોય, અને જો આંકલા પડકારા કરનારા ન હોય તો સ્વામી કે કેવું થાય, તો કે વાડામાંથી વાઘ બકરાને ઉપાડી જાય એવું થાય. પણ ફરતી જો વાડ મજબૂત હોય ને કોક આંકલા પડકારા કરનાર હોય તો વાઘ વાડા તરફ આવે નહીં. એમ આ વાડામાં વાઘ નો આવે ને એટલા એટલા બધા સ્પીકર મૂકીને આંકલા પડકારા થાય. કામ, ક્રોધ, લોભ, આશા, તૃષ્ણા, દમ, કપટ, ઈર્ષા, વેર, ઝેર, મારું તારું, આ બધા શું છે? વાઘ અને સિંહ છે. આવી આવીને આપણને બટકા ભરી જાય. ને તમને ખબર છે ને, એણે બટકું ભર્યું હોય એમાંથી બે મહિને બારા ન નીકળીએ, અરે જિંદગીની જિંદગીઓ બગડી જાય. એટલે આ આંકલા પડકારા માટેના સભા મંડપોની વ્યવસ્થા ભગવાન સ્વામિનારાયણ આપણા માટે કરીને ગયા છે. તો ભગવાન શ્રી હરિ કહે છે કે હે માં, ધર્મ જ્ઞાન અને વૈરાગ્ય જો મજબૂત હોય તો જ ભક્તિ આજીવન ટકી શકે છે અને સર્વ ભાવની ભક્તિ દ્વારા જ ભગવાનની માયાને તરી શકાય છે. એકલા ધર્મ વગેરે હોય તો એણે કરીને ભગવાન મળતા નથી. માટે ભક્તિરૂપી મોલ હૃદયરૂપી વાડીમાં વાવતા પહેલા ધર્મ, ભક્તિ, જ્ઞાન, વૈરાગ્ય રૂપી કાંટાળી વાડ મજબૂત કરવી જોઈએ. આ તમારું કરેલું એટલે જલ્દી સમજાય. ગામને પાદરે જ સરસ મજાની વાડી હોય ને ગામમાં કોઈએ માંડવી ન વાવી હોય ને આપણે એક જ વાવી હોય ને સરસ ઓળો તૈયાર થઈ ગયો હોય, ફરતી વાડ ન હોય, બધા એ બાજુથી જ નીકળતા હોય હવાર સાંજ. હવે માણસને સહજ સ્વભાવ હોય કે તરત તરે એવું હોય કે બે જણાએ બાજુ બાજુ ખેતરમાં માંડવી વાવી હોય ને તો બેઠીક નહીં એમ તપાસ કરવા બીજાના ખેતરમાં જ છોડવો ખેંચે, તો એના ખેતરમાં બેસે ને તમારામાં ન બેઠી હોય પણ એનામાં તો ઓછી થાય ને એકાદી એમ. આવી દાનત હોય એમાં ઠાકોરજી ક્યાં મળે? તમે વિચાર તો કરો, એક પાંચ માંડવીના દાણામાં જીવ બગાડતા હોય.
તો મહારાજ એવું આપણને સમજાવવા માગે છે કે ગામને પાદરે ખેતર હોય, વાડ ન હોય, માણસો જાય, બીજા બધા ઢોર ઢાંકર બીજા ત્રીજા જાય અને સરસ મજાના કૂણા કૂણા છોડ થયા હોય, ઉપરથી ડોકા કાપી નાખાય, મોલ કેવી રીતે વધે? એમ જો ધર્મ ભક્તિ, આ ધર્મ જ્ઞાન વૈરાગ્યના વાડ કાંઠા મજબૂત જો ન હોય તો આપણા હૃદયરૂપી વાડીમાં ભક્તિરૂપી મોલ વાવ્યો હોય એમાં કામ ક્રોધ લોભ આ બધા એક એક આંટો મારે અને કૂણા કૂણા સરસ મજાના છોડ થયા હોય એના ડોકા તરત મરડી નાખે, કાપી નાખે. એટલે આપણી ભક્તિ કેવી રીતે વધે? આ નથી વધતી એનું કારણ, નહીંતર આટલી બધી કથા સાંભળ્યા પછી, આટલા બધા ગોદડા ને ગાડલા ઘસ્યા પછી તો હવે આમ છલોછલ ન ભરાઈ જવું જોઈએ ભક્તિથી હૃદય. પણ છતાંય કાયમ કાલું ને કાલું, આંધળો વણે ને પાડરું ચાવે. અહીંયા અમે વણ વણ કરીએ ને પાછળ ચાવ ચાવ કરે. સાંજે જોવે કેટલું ભેગું થયું પણ વણ્યું એટલું ઓલું વાહે ચાવી ગયું. આમાં ભેગું કેવી રીતે થાય? માટે હવે બરોબર ધ્યાન રાખવું, વણીએ છીએ અને કોઈ ચાવી તો નથી જતું ને. ભગવાન કહે છે કે માં માયાની નિવૃત્તિ થાય ત્યારે જીવાત્મા અક્ષર બ્રહ્મના સુખનો ભોગતા બને છે. જે ધામની અંદર સુખ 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 હતી, નહીં દુઃખનો લવલેશ, એ ધામમાં જાણજો નહીં કાળ માયાનો કલેશ. આવું એ દિવ્ય ધામ છે. ભગવાન શ્રી હરિને માતા બે હાથ જોડીને કહે છે કે પ્રભુ, તમારી વાત બહુ કઠણ છે. મને ધર્મ જ્ઞાન વૈરાગ ભક્તિ અને સંતના લક્ષણો પૃથક પૃથક બતાવો. ભગવાન કહે છે કે માં સર્વનો સાર સંત સમાગમ છે અને એ સંતને સેવતા પહેલા એને ઓળખવા જરૂરી છે. પણ આપણે અત્યારે તો સામે આવીને બેઠા છે એટલે ઓળખવાની જરૂર નથી. રાત્રિના સત્રમાં હજી હરિગીતા ચાલુ નથી થઈ હો. હજી તો આ પૂર્વ ભૂમિકા બાંધી, હજી પાંચે પાંચ અધ્યાય બાકી છે. કારણ કે હરિગીતાની તો સાત દિનની સપ્તાહ થાય, એને કલાકમાં કેવી રીતે પૂરી કરવી? પણ છતાંય આપણે તો આસાનીથી વન વિચરણની કથા બહુ વિસ્તારથી કરી છે એટલે એ આપણે થોડીક ઠેકાવશું ને તમારે બહુ વિસ્તારથી ખાલી વન વિચરણની કથા નવ દિવસ કરી છે એટલે કેસેટો તમને મળશે, એ લઈને ઘરે બેઠા સાંભળજો. આપણે વન વિચરણમાં ભગવાનને એરોપ્લેનમાં બેહાડી દેશું એટલે વહેલું આવે લોજ. સમજવાનું તો આ છે, બીજું તો બધું થવાનું જ છે ને. એટલા માટે હું કથાને લંબાવું છું. જે જ્ઞાન પ્રકરણ આવે એને થોડો વધારે વિસ્તાર કરીને એની અંદર ઊંડા આપણે ઉતરીએ છીએ. તો સંતના લક્ષણો, ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ અને લક્ષણો એને ટૂંકમાં આપણે રાત્રિના સત્રમાં જોશું. અત્યારે આપણા આમંત્રણને માન આપી જે સાંખ્યોગી બહેનો પધાર્યા છે તો એનું પ્રવચન વગેરે લેવાનું હોય હું માઇક સભાપતિને આપું. અને ત્યાર પહેલાં એક જાહેરાત કરવાની છે. તમે જેની છત્રછાયામાં ભગવાનનું ભજન કરી રહ્યા છો, જેના રૂડા આશીર્વાદથી તમે બધાએ આજે મહાસુખિયા છો, તો એવા વેડરોડ મંદિરે બિરાજતા લાડીલા એવા ઘનશ્યામ મહારાજ જે તમારા પ્રાંતની અંદર પધાર્યા, એના આવતા વર્ષે પાંચ વર્ષ પૂરા થાય છે. તો એ નિમિત્તે દિવ્ય પંચાબ્દી મહોત્સવ ઉજવવામાં આવશે અને આ મહોત્સવની પૂર્વ ભૂમિકા રૂપે દરેક હરિભક્તો કાંઈક ને કાંઈક નિયમો લેતા હોય છે. તો ત્યાંથી એવું કહેવડાવવામાં આવ્યું છે કે દરેક satsangi બહેનોએ કાંઈક ને કાંઈક મહારાજ આપણે આંગણે પધાર્યા એ નિમિત્તે એના પંચાબ્દી ઉત્સવ નિમિત્તે નિયમ ગ્રહણ કરવાના છે. તો પાછળ ટેબલે કાઉન્ટર ઉપર જે પેલા ફોર્મ હોય એ આપવામાં આવશે, જેને જે પ્રમાણે જેટલું કરી શકાય. બીજું કાંઈ કામ નથી, પટિયું ભરતા ભરતા ભજનના જન્મંગલના પાઠને બધુંય થાય. એટલે એ કાંઈ નિવૃત્તિ હોય તો જ થાય એવું કાંઈ નથી. તો ઘણા બધા માળા, દંડવત, પ્રદક્ષિણા, જન્મંગલ, ધ્યાન, ધૂન, મંત્રલેખન, મંત્ર જાપ, લીલા ચેષ્ટાના પદોનું ગાન કરવું, વંદુના પાઠ, હરિસ્મૃતિ, વચનામૃતના પાઠ, ભક્ત ચિંતામણી સ્વામીની વાતો, ગોપાળાનંદ સ્વામીની વાતો, નિષ્કુળાનંદ કાવ્ય અંતર્ગત પુરુષોત્તમ પ્રકાશના પાઠ અને ભક્ત ચિંતામણીના શાંતિ પાઠ અને નિયમિત મંદિરે જવું વગેરે જે નિયમો બતાવેલા છે, તો એ જે નિયમો એ તમે ગ્રહણ કરજો. બધાની પવિત્ર ફરજ છે, એની કૃપાએ કરીને જ આજે આપણે બધાય સુખિયા છીએ. દૂર દૂર સુધી ક્યાં લાંબા થાત, અહીંયા તમારી બાજુમાં આવીને બેઠા તો આપણે રોજ બહેનોના મંદિરે પીવડા ઘનશ્યામ મહારાજ છે, એવી જ રીતે અહીંયા લાડીલા ઘનશ્યામ મહારાજ છે કે જેના આપણને નિત્ય દર્શન થાય છે. કાયમને માટે આપણે એના ઋણી છીએ. એટલે બાજુમાં પાડોશી થઈને પરમેશ્વર આવ્યા હોય તો આપણે નિયમ ગ્રહણ કરવા એ આપણી પવિત્ર ફરજ બને છે. માટે દરેક બહેનો ફૂલ નહીં તો ફૂલની પાંદડી એ દેવના ઋણમાંથી મુક્ત થવા માટે કાંઈક ને કાંઈક નિયમ અવશ્ય ગ્રહણ કરજો અને પાછળથી ફોર્મ લેતા જજો. તો આ એક ખાસ ભલામણ.